આપ અમારા મહામહિમ એટલે કે મહેમાન બન્યા છો, તો આ પ્રસંગ આપણે ઘણા દિવસથી, ઘણા વર્ષોથી સરકાર ચલાવી રહી છે. જ્યારે બાળક પોતાની માતાનો ખોળો મૂકી અને આપણી વચ્ચે આવે છે, તો એ બાળક કંઈક દુઃખ ના અનુભવે, એકલતા ના અનુભવે, એ હેતુથી આપણે બધા ભેગા મળી એમને આવકારવા જઈ રહ્યા છીએ. તો આજે આપનું જે ગરિમામય સ્થાન આપણે ગ્રહણ કર્યું છે, તો એ મહેમાનોની ઓળખ કરાવતો સાહેબ શ્રી મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરશે.
જેની નોંધ સમગ્ર દેશે લીધી છે. છેલ્લા ત્રણેક વર્ષમાં દેશનું સૌથી મોટું શાળાકીય મિશન એટલે સ્કૂલ ઓફ એક્સેલન્સ ગુજરાતના ગામડે ગામડે અમલમાં આવેલ છે, જેનો હેતુ ગુજરાતના પ્રાથમિક શિક્ષણના પાયા મજબૂત થવાના છે. એટલે આવું અવિસ્મરણીય અને અકલ્પનીય કાર્ય આપણી ગુજરાત સરકારે આપણા આદરણીય વડાપ્રધાનની રાહબરી નીચે આરંભ્યું છે અને એના ફળ આપણી લાડોલ ગામ સુધી પહોંચી ગયા છે. મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ હેઠળ આપણી શાળાનું આધુનિકીકરણ કરવામાં આવેલ છે. તમામ વર્ગખંડો સરકાર અને દાતાશ્રીઓના સહયોગથી સ્માર્ટ ક્લાસમાં રૂપાંતરિત.
કૈલાસભાઈ, તમે ફોટા પાડો.
પાથરે છે. કાર્યક્રમની શરૂઆત આપણે આપણા આંગણે પધારેલ અધિકારી શ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરાવીને કરીશું. તો મહેમાનશ્રીને વિનંતી કે તેઓ આગળ આવીને દીપ પ્રાગટ્ય કરશે.
લોકોની શાંતિ અને સલામતીની જવાબદારી ખૂબ નિષ્ઠાપૂર્વક બજાવી રહેલા આપણા માનનીય મહેમાન શ્રી પીએસઆઈ સાહેબ લાડોલ ના ગજેન્દ્રસિંહ સોલંકી સાહેબનું પણ શાળા પરિવાર વતીથી હાર્દિક સ્વાગત કરું છું. કેટલાય વર્ષોથી
ઉપસ્થિત સૌ આદરણીય મહાનુભાવો, માનનીય ગુરુજનો, વાલીઓ અને મારા વાલા મિત્રોનું હું જાગૃતિ ધોરણ 8ની વિદ્યાર્થી હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 28મી જૂન.
સાહેબ, આ જોજો, ખાલી પાવડો પકડી રાખે સાહેબ.